આજે માણાવદર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અંતર્ગત એક બહુ મોટી ભવ્ય જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ જોઈએ તો માણાવદરના આમ આદમી પાર્ટીના ઇતિહાસમાં પહેલી વખત આટલી વિશાળ સંખ્યામાં અને એમાંય આટલા બધા ઉત્સાહ અને ઉર્જા સાથે લોકો જોડાયા એ અમારા માટે બહુ ગર્વની, ખુશીની બાબત છે. વિશેષ નોંધનીય બાબત એ છે કે માણાવદર પંથકના ખૂબ કદાવર આગેવાન, સામાજિક નેતા, ભાજપમાંથી જિલ્લા પંચાયતના હાલના સભ્ય અને વર્ષોથી જેમણે આ પંથકના લોકોની સેવા કરી છે એવા આદરણીય જીવાભાઈ મારડિયા અને એમની વિશાળ ટીમ આજરોજ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે, એ બદલ મેં એમનું સ્વાગત કરું છું અને આમ આદમી પાર્ટી એમને સહર્ષ સ્વીકારે છે. ગુજરાતમાં જે રીતે છેલ્લા ત્રીસ વર્ષોથી ભાજપે ગુજરાતના ગામડાઓનો, ગુજરાતના ખેડૂતોનો અને યુવાનોનો દાટ વાળ્યો છે, એ જોતા વર્ષોથી જનતા એક નવા રાજનીતિક વિકલ્પની શોધ કરી રહી હતી, પરંતુ કોંગ્રેસ જનતાના મનનો વિકલ્પ બનવામાં નિષ્ફળ ગઈ. ત્યારે વિસાવદરની જનતાએ આગેવાની કરી. વર્ષો પહેલા વિસાવદરની જનતાએ આગેવાની કરી અને કોંગ્રેસને હટાવી અને બીજે બીજેપીનો રસ્તો કરી આપેલો. આજ ફરીથી જનતાની ડિમાન્ડના આધારે વિસાવદરની જનતાએ ગુજરાતની ગુજરાતની જનતાને એક રસ્તો કરી આપ્યો છે. ત્યારે સૌ સારા આગેવાનો, સેવાભાવી આગેવાનો, લોકોનું કામ કરવા માટે તત્પર હોય એવા આગેવાનો માટે આમ આદમી પાર્ટીનો રસ્તો વિસાવદરથી ખુલ્યો છે. ત્યારે ગુજરાતના ગામડે ગામડેથી લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, જોડાવા તનગની રહ્યા છે અને આવનારી ચૂંટણીમાં ગુજરાત આખામાં વિસાવદરવાળી થવાના શુભ સંકેતો દેખાઈ આવી.